નમસ્કાર, હું છું નાથાલાલ બ્રહ્મક્ષત્રિય. ચૌદમી નવેમ્બર આપણે બધા જાણીએ છીએ, બાળકોના પ્યારા ચાચા જવાહરલાલ નહેરુનો જન્મદિવસ ખૂબ ધામધૂમથી દેશમાં મનાવાય છે. એ નિમિત્તે આજે એક બાલિકા જે ચિત્રમાં બહુ નિષ્ણાત છે, પોતાના અભ્યાસમાં પણ બહુ નિષ્ણાત છે, વિવેકી છે અને નમ્રતા સાથે પોતાનો વ્યવહાર સોસાયટીમાં કરે છે, એવી એક દીકરીને અમે અહીં મળવા આવ્યા છીએ. દીકરી ચિત્રનું ખૂબ સારું કામ કરે છે. નેત્રાબેન એમનું નામ છે અને આજથી પાંચ છ વર્ષ પહેલાં ભારત વિકાસ પરિષદ નામની સંસ્થા દ્વારા અમે એક ચિત્ર કોમ્પિટિશન કરેલી. એ ચિત્ર કોમ્પિટિશનમાં દીકરીએ આ ચિત્ર બનાવેલું. એના આધારે એને નંબર પહેલો મળેલો અને એ નિમિત્તે સંસ્થાએ એને ખૂબ સરસ મજાના ડ્રોઈંગમાં મદદરૂપ થાય એવા કલર બોક્સ આપેલા. એનાથી દીકરી પ્રેરિત થઈ અને એણે ત્યાર પછી પોતાનું કામ ચાલુ રાખ્યું અને પોતાની જાતે સેલ્ફ ડેવલપમેન્ટ મોબાઈલમાં જોઈને, કંઈ સારા ચિત્રો જોઈને એણે કામ ચાલુ રાખ્યું છે. એની સાધના જોઈને અમે બહુ ખુશ થયા છે. ચંદુભાઈ એટીડી મારી સાથે આવ્યા છે, રાષ્ટ્રપતિ પારિતોષિક વિજેતા ચિત્ર શિક્ષક છે. ચિત્રકલા વિશેનું ક્યાંય પણ સારું કામ થતું હોય ત્યારે સાહેબ અમારી સાથે આવે છે. આજે અમે આ દીકરી વિશે થોડું હાઇલાઇટ કરવા માગીએ છીએ, કારણ કે દીકરીએ ચિત્રકલામાં ખૂબ કામ કર્યું છે. દીકરી નેત્રાબેન, તમારું આખું નામ શું છે બેટા?
સોલંકી નેત્રા વિશાલભાઈ.
સોલંકી નેત્રા વિશાલભાઈ. તમે કયા ધોરણમાં ભણો છો?
હું બારમા ધોરણમાં.
કઈ સ્કૂલમાં?
Saint Xavier's.
Saint ઝેવિયર્સમાં. તમારે ત્યાં કોઈ ચિત્ર શિક્ષક છે, ગુરુજી, જે ચિત્રનું માર્ગદર્શન આપે એવા?
માર્ગદર્શન તો ગુજરાતીના શિક્ષક છે ભાર્ગવ સર, એ અમને માર્ગદર્શન આપે છે.
હા, વાહ, ભાર્ગવભાઈ, વેરી ગુડ, સરસ. ભાર્ગવભાઈ પણ અમારા વિદ્યાર્થી છે, અમને એમના વિશે ગૌરવ છે. અને ગુજરાતી વિષયના શિક્ષક હોવા છતાં તમને ચિત્રકલાનું માર્ગદર્શન આપે છે.
હા.
પણ તમે આના પહેલાં આ તમને કામ કરવાની પ્રેરણા કેવી રીતે મળી એનું કંઈ કહેશો?
આ મને છવ્વીસમી જાન્યુઆરી બે ત્રણ વરસ થયા એના, અને મેં પહેલું જ ડ્રોઈંગ આ ભારત વિકાસ તરફથી મેં દોર્યું હતું.
જી હા.
તો તેના પહેલાં મારો ફર્સ્ટ રેન્ક આવ્યો અને પછી મને આ ગિફ્ટ મળ્યું, અને તે મળ્યા પછી મને વધારે ઉત્સુકતા થઈ ડ્રોઈંગ કરવાની, એટલે મેં આ ડ્રોઈંગ શરૂ કરી.
અલગ અલગ ખૂબ ચિત્રો તમે બનાવ્યા છે.
હા.
એમાં તમે મને લાગે વોટર કલરનો પણ ઉપયોગ કર્યો છે, એક્રેલિક કલરનો પણ ઉપયોગ કર્યો છે અને છેલ્લે મને લાગે કેનવાસ ઉપર તમે ખૂબ મોટું એક ચિત્ર તૈયાર કર્યું છે, જે જોઈને અમે બહુ પ્રભાવિત થયા છીએ. એ ચિત્ર પણ આપને બતાવું છું. આ દીકરીએ ખૂબ સરસ ચંદુભાઈ સાહેબ, જુઓ, ખૂબ સરસ ચિત્ર તૈયાર કર્યું છે. એટલે હવે આવા ચિત્રો જ્યારે તૈયાર કરી છે ત્યારે ચંદુભાઈ સાહેબે એમને પૂછ્યું કે દીકરી, તું ભવિષ્યમાં શું કરવા માંગે છે? હવે તું જ જવાબ આપ, તું શું કરવા માંગે છે ભવિષ્યમાં?
હું ભવિષ્યમાં ફેશન ડિઝાઇનરનું હું શીખવા માંગુ છું અને તેના અંદર વધારે આગળ જવા માંગુ છું.
સરસ. આપ જાણો છો તમે કે ફેશન ડિઝાઇનનો કોર્સ લગભગ વડોદરા થાય છે, અમદાવાદ થાય છે, થોડો ખર્ચાળ છે અને કદાચ ત્રણ વર્ષ કે ચાર વર્ષનો ભોગ પણ આપવો પડે.
હા.
એ તમારી માનસિક તૈયારી જોઈએ અને જો તમારી સાધના વધારે સારી હોય તો તમે આમાં ખૂબ નિષ્ણાત બની શકો છો. તમે એક બીજો પણ સરસ એક કામ કર્યું છે લિપિંગ વર્કમાં, લીપ વર્ક ખૂબ સરસ એણે લીંપણ વર્ક કર્યું છે.
લીપણ art.
એમાં ભગવાનનું ડમરું બનાવ્યું છે, શંકર ભગવાનનું ત્રિશૂળ છે અને સરસ મજાનું બ્રહ્માંડ જાણે બતાવતા હોય એવું સરસ મજાનું એણે ક્રિએશન કર્યું છે. આવા ઘણા બધા ચિત્રો આપણે દીકરીના છે જે જોઈશું અને એના દ્વારા આપણે દીકરીને પ્રોત્સાહન આપવા પ્રયત્ન કરીશું. ગણપતિ ભગવાનનું ખૂબ સરસ મજાનું પેન્સિલ વર્ક છે. એવી રીતે શંકર ભગવાનનું શું ખૂબ સુંદર ચિત્ર એણે બનાવ્યું છે. શંકર ભગવાન શું છે દીકરા આ ચિત્રમાં?
આમાં શંકરજી છે અને પાર્વતી છે.
બરાબર, શંકરાચાર્ય.
એ તેમનો પ્રેમ બતાવવા માંગે છે.
સરસ, તમે ખૂબ સારી વાત કરી કે વિશ્વમાં જો જીવવું હોય સારી રીતે તો પ્રેમ જ કારણભૂત હોઈ શકે છે. શંકર ભગવાનના માથા ઉપર શું મૂક્યું છે? ચંદ્રમા છે અને એમના જટા ઉપરથી ગંગાજી પ્રસારિત થાય છે.
ચંદ્રમા છે. હા.
ગળામાં નાગ છે અને એટલે કે ઝેર હોય તો ગળામાં પચાવી જાય છે અને ચંદ્ર દ્વારા પ્રકાશ ફેલાવે છે. પાર્વતીજી જોડે પ્રેમ કરે છે અને સરસ મજાનું યુગલકત્વનું તમે ચિત્ર બનાવ્યું છે. ખૂબ અભિનંદન દીકરા. ત્યાર પછી પણ તમે સરસ મજાનું આ કનૈયાનું ચિત્ર બનાવ્યું છે.
આ કૃષ્ણ અને ગાય.
કૃષ્ણ અને ગાયને પ્રેમ કરે છે.
ગાય.
કૃષ્ણ, કારણ આપણે જોઈએ છીએ કે ભગવાન કૃષ્ણ અને ગોપાલ કૃષ્ણ પણ કહેવાય છે, કારણ કે ગાયોના વૃંદ સાથે પોતે રહ્યા છે, વાંસળી વગાડી છે અને પોતે પણ આનંદ કર્યો છે અને વિશ્વને પણ આનંદ કરવા માટે પ્રેરણા આપી છે. ખૂબ ધન્યવાદ બેટા. આ
આ આપણા ગુરુજી છે.
અમારે જે આનંદ આનંદ મૂર્તિજી મહારાજ સાણંદ આશ્રમમાં સ્થિત છે અને ડીસા અવારનવાર આવે છે, આધ્યાત્મિક ગુરુ છે. એના વિશે તમે શું કહેવા માંગો છો?
તેમને હું આ આ ભેટ આપીને તેમને વંદન કરવા માંગુ છું.
વંદન કરવા માંગો છો. ગુરુજીનું સરસ મજાની પ્રતિકૃતિ બનાવી છે, પેન્સિલ વર્ક કર્યું છે. આનંદમૂર્તિ મહારાજને પણ ગમશે, કારણ કે પોતે પણ ખૂબ ઉચ્ચ સાધક છે અને કલાને બહુ બિરદાવે છે. સરસ આ કૃષ્ણ કનૈયાનું ચિત્ર છે બેટા, આમાં શું કહેવા માંગો છો તમે?
હા. આમાં કૃષ્ણ ભગવાન નારાજ થઈ ગયા છે રાધાથી.
ઓહો, હા, એ નારાજ પણ થાય છે ક્યારેક.
હા.
કૃષ્ણ કૃષ્ણ સંપૂર્ણ કૃષ્ણ સંપૂર્ણ જીવન જીવ્યા છે. ક્યારેક નારાજ પણ થાય, ક્યારેક વાંસળી પણ વગાડે, ક્યારેક ગોપીઓ સંગાથે નૃત્ય પણ કરે. આમ એમણે જીવનને પૂર્ણ માન્યું છે. અને એમના માથા ઉપર શું છે? આ
મોર.
પીંછ છે.
મોરપીંછ છે, એટલે કુદરતને પણ સ્વીકારી છે. અને હાથમાં શું છે?
વાંસળી.
વાહ, વાંસળી વગાડીને આનંદ આનંદ વ્યક્ત કરી રહ્યા છે. આ કૃષ્ણ ભગવાનનું ચિત્ર તમે સરસ દોર્યું છે. એની સાથે આ હા, ખૂબ સરસ. જુઓ સાહેબ, એનો સ્કેચ art છે.
આ સ્કેચ art છે મહાદેવનું.
આમાં ચારકોલ પેન્સિલથી કામ કરેલું છે દીકરીએ. અને એના જે કોઈ રિલેટિવ્સ છે, વિદેશથી આવ્યા છે, એમણે કેટલાક પ્રકારની પેન્સિલ્સ એને આપી છે, એ પણ આપણે બતાવું, ખોલીને બતાવો. એના માસીએ કંઈક યુકેથી સરસ મજાના સ્કેચ પેન્સિલ્સ પણ આપી છે. ઘણા પ્રકારની પેન્સિલ આવે છે, એચ બીથી માંડીને એચ સિક્સ બી સિક્સ સુધીની, એ એમના રિલેટિવે મોકલી છે એનો શોખ પૂરો કરવા માટે અને એની સાથે એને કામ કરવા માટે સરસ મજાની સ્કેચબુક પણ એમણે વિદેશથી મોકલી છે. એટલે જ્યારે જ્યારે સગા સંબંધીને ખબર પડે છે કે આ દીકરીમાં ચિત્રકલાનો પ્રેમ છે, તો એને પ્રોત્સાહન આપી રહ્યા છે એના સગાવાલા. ખૂબ સરસ દીકરા.
આ મારા માસીએ આપ્યું છે, લંડનથી મેકલાયું છે મારી માટે.
સરસ. એટલે ચિત્રકલાનો તમને શોખ છે એ માસીને ખબર પડી, એટલે માસીએ તમને પ્રોત્સાહન આપવા માટે સરસ મજાની ગિફ્ટ મોકલી છે.
હા.
માસીનો પણ અમે આ રીતે આભાર માનીએ છીએ. મેં આ ચારકોલ કામ મેં આપને પહેલાં બતાવ્યું. આ પણ શંકર ભગવાનનું ચિત્ર છે અને આ કામ ખૂબ જ હાર્ડ હોય છે, કારણ કે ચારકોલથી કામ કર્યા પછી એને રબરિંગ કરવું પડે છે. એટલે તમે બેન આમાં કેવી રીતે કામ કર્યું છે?
આમાં રબર, એક પેન્સિલ રબર આવે છે, મેં એનાથી આ બધું શેડિંગ કર્યા છે.
સરસ, ખૂબ સારા. અને કોઈ ચિત્ર જોઈને બનાવ્યું છે?
હા, મેં ફોનમાંથી જોઈને. મેં આજ સુધી ચિત્ર શીખ્યું નથી.
હા, એટલે તમે એનો મતલબ કે તમે ચિત્ર ફોનમાંથી જોઈને બનાવ્યું છે, એ તમારા માટે ઘણું બધું પ્રેરણાદાયક છે. કોઈ શિક્ષક કે ગુરુજી વગર, જેવી રીતે અમને અત્યારે આ સમયે યાદ આવે છે કોણ?
હા.
એકલવ્ય. ગુરુ દ્રોણને એમણે ના પાડી તો પણ એકલવ્યએ ગુરુજીની પ્રતિમા બનાવીને સાધના કરી હતી. એમ તમે પણ મોબાઈલની સામે બેસીને સાધના કરો છો. ખૂબ સુંદર સુંદર ચિત્ર બનાવ્યું છે. ખૂબ ધન્યવાદ. ખૂબ સરસ નેત્રાબેન, અમને આ ચિત્ર જોઈને રથયાત્રા યાદ આવે છે.
હા.
જગન્નાથપુરીમાં વર્ષોથી રથયાત્રા નીકળે છે. રથયાત્રામાં ત્રણ પાત્ર મુખ્ય છે.
હા.
એની કાષ્ઠની પ્રતિમાઓ છે. દરેકના અલગ અલગ રથ હોય છે, મોટા રથ હોય છે. લોકો ખેંચીને એનો ગૌરવ અનુભવતા હોય છે, ધાર્મિક લાગણી અનુભવતા હોય છે. સરસ મજાનું પાછળ મંદિર પણ બતાવ્યું છે, રથનું ચિત્ર પણ કહી શકાય, સૂર્ય ભગવાન પણ બતાવ્યા છે, ધજા પણ બતાવી છે. તો કોના કોના ચિત્ર જે ત્રણ છે?
આ કૃષ્ણ ભગવાન છે, તેમના ભાઈ બલરામ અને તેમની બેન સુભદ્રા છે.
બલ સરસ. આ ત્રણ પાત્ર ખૂબ શ્રેષ્ઠ પાત્ર ગણાય છે આપણા ભારતીય સંસ્કૃતિમાં. ખૂબ ધન્યવાદ બેટા, તમને આ સરસ વિચાર તમે લાવ્યા એ બદલ. એવી રીતે એક સરસ મજાનું ચિત્ર છે. આ શાનું ચિત્ર છે બેટા?
ગણપતિ દાદા.
તમે પેન્સિલ વર્ક કર્યું છે, ખૂબ સારું પેન્સિલ વર્ક કર્યું છે.
હા.
ગણપતિ દાદાનું, એમની સૂંઢ મોટી સૂંઢ છે, એક દાંત તૂટેલો છે, એટલે દોઢ દાંત, એક દાંત આખો ને એક તૂટેલો બતાવવામાં આવે છે. માથા ઉપર સરસ મજાની કલગી પણ છે અને એમના હાથની ઉપર કમળ બતાવીને મોટા કાન બતાવ્યા છે. ખૂબ સુંદર આબેહૂબ ચિત્ર બનાવ્યું છે દીકરા, અભિનંદન.
સરસ મજાના ભગવાનના દેવી દેવતાના તમે ચિત્રો બનાવ્યા છે. પેન્સિલ વર્ક તમારું ખૂબ સુંદર છે. આ કયા ભગવાનનું ચિત્ર બનાવ્યું છે?
હનુમાન દાદા.
હનુમાન દાદા. હનુમાન દાદાની શું વિશેષતા છે? એ રામના ભક્ત છે અને રામનું કામ કરવા માટે એ છેક દરિયો ઓળંગીને લંકા સુધી ગયા અને સીતા માતાની ભાળ મેળવી અને રામને ખૂબ મદદ કરી, છેક સુધી રામ ભગવાનની સાથે રહ્યા છે. ખૂબ સુંદર પેન્સિલ વર્ક છે. અભિનંદન દીકરા. એવી રીતે આ પાછું તમે કૃષ્ણ ભગવાન તમને બહુ પ્રિય લાગે છે.
હા.
ખૂબ ચિત્ર તમે કૃષ્ણ ભગવાનના બનાવ્યા છે. આ પણ તમે સરસ એક્રેલિક કલર ને બધા વોટર કલર બધા ભેગું કરીને સરસ ચિત્ર બનાવ્યું છે. એના માટે અમે તમને ખૂબ અભિનંદન આપીએ છીએ. આ બધા ચિત્રો તમે જ્યારે બનાવો ત્યારે તમને કેવી લાગણીનો અનુભવ થાય છે? કેવી લાગણી થાય છે?
મને જ્યારે મૂડ ના હોય ત્યારે હું ડ્રોઈંગ કરું તો પછી મારો મૂડ એમ સરસ કરી જાય છે.
આવી જાય. વાહ વાહ, સરસ, મૂડ આવી જાય. એના મોટિવેશનનું કામ કરે છે ડ્રોઈંગ. વેરી ગુડ. પછી ભાઈ, મમ્મી પપ્પા તમને આ કામમાં સહકાર આપે છે?
હા, બહુ બધો.
ખૂબ બધો સહકાર આપે છે. તમને એમ નથી કહેતા કે આ શું લીટા દૂર દૂર કરે છે, એવું નથી કહેતા ને?
ના.
સાહેબ, મારા નાનીમાં, મારા દાદીમાં હું જ્યારે ચિત્ર બનાવતો ત્યારે મારા દાદીમાં મને ઠપકો આપતા કે આ શું આખો દાડો લીટા દોરે છે, કંઈક ભણ ભણ, કંઈક કર. એટલે લીટા, આ ચિત્રને લીટા દોરવો એવી એક ભાવના સમાજમાં હતી. અત્યારે સમાજમાં ભાવના બદલાઈ છે. તમારો પરિવાર ખૂબ શિક્ષિત છે. વિશાલભાઈને તાર મમ્મી બધા, તાર દાદી દાદા બધા તને ખૂબ સહકાર આપે છે. હવે તને આ ચિત્રો દોર્યા પછી કેવી લાગણી થાય છે?
ત્યારે બહુ જ સરસ લાગણી થાય છે. બધાને બતાવું એટલે બધા ખુશ ખુશ થઈ જાય છે મારું ડ્રોઈંગ જોઈને.
બરાબર. હવે ચંદુભાઈ સાહેબ આપણે ઘેર આવ્યા છે, એને એ આવીને કામ કરી રહ્યા છે.
હા.
આજે તમે આપણે આને સંદેશો આપવા માગીએ છીએ સમાજને, તો તમે આ ચિત્રો દ્વારા શું સંદેશો આપશો સમાજને?
કે આ બધા જ શીખે અને આગળ જાય, મારી જેમ પણ બધા ડ્રોઈંગમાં વધારે જાય.
સરસ. ડ્રોઈંગ તમે પણ તમારા તમે જે રીતે ડ્રોઈંગ શીખ્યા છો તમારી પોતાની સ્વયં સૂઝથી, કોઠા સૂઝથી, એવી રીતે બીજા પણ જેને ચિત્ર શિક્ષકો અત્યારે આપણી કરુણતા છે ચંદુભાઈ સાહેબ કે ગુજરાત સરકાર છેલ્લા પંદર વર્ષથી વીસ વર્ષથી ચિત્ર શિક્ષક કે વ્યાયામ શિક્ષકની ભરતી કરતી નથી. છતાં પણ આવા નેત્રા જેવા જે વિદ્યાર્થીઓ છે, એકલવ્ય જેને કહું છું, એ લોકો પોતાની જાતે મહેનત કરીને ખૂબ સરસ સાધના કરી રહ્યા છે. નેત્રાબેન, તમને ખૂબ ખૂબ અભિનંદન. અને જ્યારે જ્યારે પણ તમને મોકો મળે અને કોઈ તકલીફ હોય તો ચંદુભાઈ સાહેબ ચિત્ર શિક્ષક માત્ર નથી પણ રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા ચિત્ર શિક્ષક છે અને ઘણા બધા પુસ્તકોને બધું લખ્યું છે. મને પણ થોડું ઘણું ચિત્રમાં રસ છે. હું પણ મારા બનાવેલા બે પુસ્તકો, કારણ કે ચિત્ર શિક્ષક તરીકે મારી જિંદગી મેં ચાલીસ વર્ષ ચિત્ર નોકરી કરી ચિત્ર શિક્ષક તરીકે, અને કેટલાક ચિત્રકલાના પુસ્તકો બનાવ્યા છે. આપને કદાચ નવાઈ લાગશે કે આઠમા ધોરણથી માંડીને બારમા ધોરણ સુધીના અભ્યાસક્રમના પુસ્તકો બનાવવાનો પણ મને મોકો મળ્યો છે. એ ભગવાનની કૃપા છે. આજે હું જે લાવ્યો છું મારા ચિત્ર એ આપને હું આપું છું ભેટ તરીકે, અને ચંદુભાઈ સાહેબ થોડા જે લાવ્યા છે કલર્સ ને બધું એ પણ અમે આપને ભેટ આપીશું.
આ છે સ્મરણિકા, સ્મૃતિ ચિત્ર. એટલે તમે જે ચિત્ર દોરો છો એ કશાકમાં જોઈને દોરો છો, એને બદલે તમે જ્યારે મૌલિક ચિત્ર દોરતા થશો ત્યારે એને સ્મૃતિ ચિત્ર કહેવાય છે. ચિત્રના છ ભાગ છે સાહેબ. એક નેચર ડ્રોઈંગ આવે છે, જેમાં તમે ડાળી બનાવી શકો છો. કોઈ પણ લીમડાની ડાળી હોય, બારમાસીની ડાળી હોય કે કરણની ડાળી હોય કે જાસૂદની ડાળી, એને નેચર ડ્રોઈંગ કહેવાય છે. ત્યાર પછી પદાર્થ ચિત્ર આવે છે. તમારી સામે કંઈક સાધન મૂકેલું હોય એ જોઈને તમે બનાવો, એને પદાર્થ ચિત્ર કહેવાય છે, મેન મેડ ઓબ્જેક્ટ. ત્યાર પછી અક્ષરલેખન પણ આવે છે. તમે કોઈ પણ અક્ષરલેખન લખો અને એના દ્વારા, પહેલાં તો હવે સાઇનબોર્ડ નથી બનતા, ડિજિટલ બનવા માંડ્યા. એના પહેલાં અમે જ્યારે નાના હતા ત્યારે સાઇનબોર્ડ બનાવીને અમને એમાંથી રોજી પણ મળતી હતી. એવી રીતે સ્મૃતિ ચિત્ર છે અને એના પછી ડિઝાઇન છે. ડિઝાઇન વર્ક તમે જે કહેવા માગો છો કે તમારે ડિઝાઇનમાં આગળ જવું છે, તો એ કોર્સમાં તમને કામ લાગશે ડિઝાઇન વર્ક પણ. અને કોઈ પણ ફૂલને પત્તાને જોઈને તમે એ ફૂલનો આકાર તો દોરો, એમાંથી તમે ડિઝાઇનની ક્રિએટિવિટી કેવી રીતે કરશો એ પણ તમારે થોડું શીખવું પડશે. પછી બીજું પુસ્તક છે મારું, કોરોના સમય જ્યારે આવ્યો ત્યારે કોરોનામાં ખૂબ લોકો ટપોટપ મરતા હતા, એટલે મને એમ થયું કે બે મહિના હું પણ ઘરે બેસી રહ્યો, દરરોજ એક ચિત્ર બનાવીને લોકોને ઉત્સાહ આપતો હતો, પ્રેરણા આપતો હતો કે ગભરાશો નહીં, આ કોરોનાથી મરે એના કરતાં ડરીને લોકો વધારે મરે છે. એમ કરીને મેં થોડા ચિત્રો બનાવ્યા છે. એ બે પુસ્તકો તમને આપું છું, તમે એનો સદુપયોગ કરજો અને જેટલો થાય એમાંથી પ્રયત્ન કરજો. અને કંઈ પણ મૂંઝવણ હોય તો ચંદુભાઈ સાહેબને કે મને મળજો, અમે તમને મદદ કરીશું. તમારી આ પ્રગતિ જોઈને અમે બહુ ખુશ થયા છીએ અને અભિનંદન આપીએ છીએ. આભાર. માનનીય ચંદુભાઈ સાહેબ સરસ મજાની ગિફ્ટ લાવ્યા છે તમારા માટે. ડ્રોઈંગમાં તમને મદદરૂપ થાય એવા કલર્સ છે, એની કેટલીક કિટ્સ છે અને આ ગિફ્ટ દ્વારા અમે તમને આશીર્વાદ આપીએ છીએ કે તમે આ બધી જ તમારી પાસે સાધનો છે એનો ઉપયોગ કરીને ખૂબ ચિત્ર બનાવો, ખૂબ જીવનમાં આગળ વધો. સમાજને પણ કહેવા માગું છું, નાના બાળકો જેના ઘરમાં છે, જે બાળક પાસે કેટલીક ટેલેન્ટ હોય છે. હમણાં અમે કલા મહાકુંભમાં નિર્ણાયક તરીકે ગયા હતા, હું અને ચંદુભાઈ સાહેબને કનુભાઈ, તો બાળકો કેવા સરસ નિબંધ લખે છે, કેવા સરસ ચિત્રો દોરે છે, કેવું સરસ કલા કારીગરી રત્ન કરે છે. આ બધી જ જે એમનામાં સૂઝ છે એ બહાર લાવવાની જેટલી શિક્ષકો મદદ કરે છે એટલી વાલીઓ પણ જો થોડું ધ્યાન આપે તો બાળકો સારા ક્રિએટ થઈ શકે, સરસ મજાનું કામ કરી શકે છે. અને તારા જેવી વિદ્યાર્થીનો સેલ્ફ કોન્ફિડન્સથી તમે જે કામ કર્યું છે એ બદલ તમને અભિનંદન આપું છું. તમે આની કોઈ પ્રેરણા માટે બે વાતો, એકાદ બે શબ્દો કહી શકશો બાળકોને કે સમાજને?
હું મારા જીવનમાં જેમ જાતે બનાવીને શીખી છું, ફોનમાંથી શીખી છું, જેમ તે બાળકો પણ શીખે અને તેમાં આગળ વધે, હું એ કહેવા માગું છું.
હા, બસ, સરસ, બહુ સરસ. તારો સંદેશ બહુ સારો છે.
વાલીઓએ પણ પોતાના ઘરમાં જે બાળકો છે એમના પાસે કઈ શક્તિ છે છુપાયેલી એ શોધવાનું છે અને એને પ્રોત્સાહન આપીને આગળ વધારવાના છે. એવું નહીં કે બધા ડૉક્ટર બને તો જ સુખી થાય, બધા એન્જિનિયર બને તો જ સુખી થાય. ઘણા બધા ક્ષેત્રો છે, જે બાળકમાં ટેલેન્ટ હોય જે પ્રકારની, એને વિકસાવવાનો વાલીઓએ પણ ધ્યાન આપવું જોઈએ અને બાળકોએ પણ તારી જેમ ખૂબ પોતાની જાતે ખીલવાનો પ્રયત્ન કરવો જોઈએ. તું ખૂબ તારી જાતે સરસ ખીલી રહી છે, એના માટે અમે ગૌરવ લઈએ છીએ અને અમે ખૂબ તને અભિનંદન આપીએ છીએ, તારા પરિવારને પણ. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.